હેલો ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે મારી ફાર્મર બોય ચેનલમાં. તો સવાર સવારમાં ઉઠીને આપણે આવી ગયા છીએ આપણા ખેતર. ખેતરમાં કામ છે ડાંગરના પાકમાં આવેલ વઘેડું વાઢવાનું. તો ચાલો અમે આપણે જઈશું વઘેડું વાઢવા. કરી નાખવી ઓપનિંગ આપણા ઓયડીનું. આ કેવી છે અમારી ઓયડી કોમેન્ટમાં કહેતા જજો. આ પાણી ચા માટેનું વસ્તુ. આ છે મિની ટેપિલાઇઝર, જોઈ શકો છો. આ આપણું હથિયાર લઈ લીધું, હથિયાર આપણું. ચાલો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. કેવું આવે છે વઘેડું એ પણ હું તમને બતાવીશ આગળ. ઓહો, ભૂંડ તારી જાતના ભૂંડ આવી રહ્યા છે આપણા ખેતરમાં, જોઈ શકો છો. આ છે અમારી ડાંગર. કેવી છે ડાંગર કોમેન્ટમાં કહેતા જજો. સવાર સવારમાં ખેતરનો નજારો કંઈક અલગ લાગે છે. શું કહેવું ખેડૂત મિત્રો? જોઈ શકો છો સુરત દાદા ઉગી ગયા છે. આ ખેતરનો નજારો. આ કેવું છે ખેતર? એક નંબર. જોઈ શકો છો મિત્રો, આ છે વઘેડું. આ કાલે વાઢેલું હતું. ડાંગર કરતાં વઘેડાની હાઈટ પણ વધારે હોય છે. જોઈ શકો છો આ વઘેડાની હાઈટ તમે જુઓ કેવડી છે, મારા કરતાં પણ મોટી છે. જોઈ શકો છો, ઓ મારા કરતાં પણ મોટી, લગભગ 100 ફૂટ આસપાસ, 100 સાડા ફૂટ આસપાસ છે આ વઘેડાની હાઈટ. જોઈ શકો છો કેવડી છે હાઈટ. લો નાખી દીધું ભોંય. આગળ આપણે બીજું વઘેડું વાઢવાનું છે. દાણો એનો કાળા કલરનો દાણો હોય છે, એ આમ તમને આગળ દેખાડું. આ ડાંગર કેવી છે, સરસ મજાની ડાંગર છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, આ પણ વઘેડું જ છે.
પણ આ વઘેડા કારણ કે બે જાતના આવે છે. આ લાલ દાણાવાળું વઘેડું છે અને પેલું કાળા દાણાવાળું વઘેડું છે. તો મિત્રો, આપણે આને પણ વાઢવું પડશે. તો આને આપણે વાઢી લેવી. વાઢીને નાખી દીધું પાળી ઉપર. તમને દેખાડવા માટે આ એક ઓલું લઈ લઉં કે લાલ દાણો અને કાળો દાણો બે વઘેડાની જાત છે. ડાંગરના પાકને નુકસાન નથી કરતી, પણ વેપારીઓને લાલ દાણો અને કાળો દાણો લેવામાં અચકાય છે, એટલા માટે આપણે ડાંગરના પાકમાંથી આ વઘેડાને કાઢવું પડે છે. અને જો ના કાઢીએ તો આપણા ડાંગરનો ભાવ ઓછો હાલે છે. એટલા જ માટે આ મહેનત કરવાની છે. તો જય જવાન જય કિસાન. આ વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો અમારો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો બને તેટલો, કારણ કે આ ખેડૂતના માટે છે. તેમનો ડાંગરનો પાક સરસ આવે, ભાવ સરસ આવે, એટલા માટે જય જવાન જય કિસાન. બન્યા રહો આગળ. હેલો મિત્રો, આવી ગયા પાછા આપણે આપણી ઓવડીએ, કારણ કે તમને બતાવવાનું છે આ મેં કાળું વઘેડું અને લાલ વઘેડું એ બેમાં શું અંતર હોય છે તે તમને દેખાડવાના છે. તો જોઈ શકો છો, એ આપણે આ ઢાળી દીધો આપણો ખાટલો, આ આપણું હથિયાર, આ લાલ વઘેડું, કાળું વઘેડું, અને આ છે આપણો ડાંગરનો ડેમો. કાલે અમે આ એક કલ્લું તોડ્યું હતું, લગભગ માપ્યું 1 ફૂટ, 1 ફૂટનું છે આ. જોઈ શકો છો આ વઘેડા કરતાં કેટલું મોટું છે. ડાંગર હાઈટમાં નાની અને વઘેડા કરતાં ખૂબ જ મોટું છે. આ તો પાંદડું છે, એની મૂછું જોઈ શકો છો, 1 ફૂટ માપીને. મિત્રો, આ ડાંગર જોઈ શકો છો. આ હું તમને ડાંગર દેખાડું. આ ડાંગર, આ ડાંગર, આ લાલ વઘેડું. આ કાળા વઘેડાની ખાસિયત તમે જરૂરથી ઓળખી જશો, કારણ કે આના આગળ મૂછ, ઘઉં ઘોડીકા અને મૂછું હોય છે. ઘઉં ઘોડીકા અને આગળ મૂછું હોય છે અને દાણો આનો કાળા કલરનો હોય, એટલે ફોતરું કાળા કલરનું હોય, દાણો અંદરથી સફેદ નીકળે અને ફોતરું કાળા કલરનું. આ ડાંગર જેવું જ દેખાય. જરીક આગળ ખાલી નાની એકલી મૂછ હોય. એ પડી ગયો, નહીં દેખાઈ રહ્યો, એક જ દાણો છે એટલે આ આસુ આસુ દેખાય જો. એ એક જરીક એકલી મૂછ. અને આ આપણી ડાંગર 1 ફૂટ લાંબી જોઈ શકો છો. તો જણાવતા જજો કે તમે ડાંગરની કઈ વેરાયટી લગાવેલી છે, કોમેન્ટમાં લખતા જજો. જય જવાન, જય કિસાન. અમારો આગળ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. જય જવાન, જય કિસાન.